જન્મ જયંતિ 150મી. 25 વર્ષની ઉંમરમાં એમણે આદિવાસીઓ માટેની જે લડત ચલાવી બહુ અદ્ભુત છે. અને એ નિમિત્તે અને દર વર્ષે તમે નવા વર્ષે કાર્યક્રમ આયોજન સમિતિ રાખે છે, એ આયોજકોને હું અભિનંદન આપું છું. આટલો મોટો કાર્યક્રમ કરવો, આદિવાસીઓ ભેગા થઈને વાતો સાંભળે, કંઈક વિચારે, એવા કાર્યક્રમ કરવા માટે તમને બધાને અભિનંદન. એક વાતની મને ખુશી છે, બિરસા મુંડાને 150 વર્ષ થઈ ગયા, પણ એમનો આધુનિક અવતાર ભાઈ અનંતને હું જોઉં છું. બિરસા મુંડા તે જમાનામાં જે રીતે લડતા હતા એ રીતે ભાઈ અનંત આદિવાસીઓને ભેગા કરીને જે લડાઈ લડે છે એને અમારો ટેકો છે અને અમારા આશીર્વાદ છે. 85 વર્ષની મારી ઉંમર છે એમ કહેવામાં આવ્યું તમને. મને એમ હતું કે બહુ કંઈ આપણા લોકોનું ઠેકાણું લાગતું નથી. બે કામ અઘરા છે. મારી 85 વર્ષની ઉંમરમાં મેં જોયું છે કે ગરીબ માણસોને મૂર્ખા બનાવવા સહેલું કામ છે અને ગરીબ માણસોને સંગઠિત કરવા બહુ અઘરું કામ છે. પણ એ અઘરું કામ ભાઈ અનંત દ્વારા આખા ગુજરાતમાં થઈ રહ્યું છે, એનો મને આનંદ છે અને હું એમને અભિનંદન આપું છું. એક બનાવ મારે તમને બતાવવો છે. આપણો લેહ લડાખમાં આદિવાસીઓ છે. સોનમ વાંગચુક નામના એક ભાઈ કાર્યકર્તા એ ત્યાંની આદિવાસીઓના અધિકારો માટે લડે છે. સાયન્ટિસ્ટ છે, પર્યાવરણવિદ છે. એમને સરકારે હમણાં જેલમાં પૂર્યા. ત્યાં કેમ તોફાન થયું જાણો છો તમે? ત્યાંની જમીન અદાણીને સરકાર આપવા માંગે છે. એના વિરોધમાં એ લોકોએ જોઈ લીધું કે આપણી જમીન જતી રહેવાની, એટલે આંદોલન ચાલુ કર્યું. અને આપણે જમીન જતી રહી તો આપણે જાગતા નથી. આપણી જમીન જતી રહી તો પણ આપણે જાગતા નથી. એક સમય એવો આવવાનો છે કે જો આ ચાલુ રહેશે તો આપણું અસ્તિત્વ મટી જવાનું છે. એક જ ઈચ્છા છે મારી, હવે 85 વર્ષની ઉંમર તો થઈ ગઈ છે, પણ જ્યાં સુધી આદિવાસીઓ પર જે અત્યાચારો થાય છે, જે અન્યાય થાય છે, જે જુલમ થાય છે, એ બંધ નહીં થાય ત્યાં સુધી હું મરવાનો નથી. અને તમને બધાને જોઈને મારો ઉત્સાહ પણ વધે છે.
આપ તમારી આપણી વાત આદિવાસીઓની મેં આખી દુનિયામાં પહોંચાડી છે. 2-3 વખત હું અમેરિકા જઈ આવ્યો, આખી દુનિયાના આદિવાસીઓ ભેગા થાય ત્યાં આ વાત આપણે ચલાવી છે. પણ હું તમને વાત કરતો હતો લેહ લડાખની, એનાથી પણ વધારે ગંભીર બાબત છે. આસામની અંદર એક જિલ્લો અદાણીને આપી દીધો સરકારે. કોઈ ભાઈ અનંત જેવો કોઈ જુવાને હાઈકોર્ટમાં રીટ કરી. હાઈકોર્ટે કહ્યું કે છઠ્ઠી અનુસૂચિમાંથી આવી જમીન આપી શકાય નહીં અને એક એ સરકારનો ઓર્ડર રદ કર્યો. હવે મારી બીજી ઈચ્છા છે કે આપણે પણ છઠ્ઠી અનુસૂચિની માગણી કરીએ. પાંચમીની અમલ તો કરી શક્યા નથી, અમારો પણ વાંક છે એમાં. પણ હવે જેમ જેમ જાગૃત થતા જઈએ તેમ મને એમ સમજાય છે કે છઠ્ઠી અનુસૂચિની માગણી આપણે કરવી છે. અને ભાઈ રમેશને બધા જે આંદોલન ચલાવે છે આ ગ્રામ સભાનું, એ ગામે ગામ થવું જોઈએ. આ બે વાત હતી અને ત્રીજી વાત એક છે, આખા વિસ્તારનું આદિવાસી પટ્ટીનું આસામથી ડાંગ સુધીનું જંગલ અદાણીને આપવાની વાત ચાલે છે. તમને મંજૂર છે આવું? તો આપણે બધાએ ભેગા થઈને લડવું પડશે. જ્યાં સુધી આ દેશમાં આદિવાસીઓ ભેગા થઈને લડે નહીં ત્યાં સુધી આપણા પ્રશ્નોનો ઉકેલ આવવાનો નથી. મને એક જ આશા છે કે તમે આટલી મોટી સંખ્યામાં ભેગા થયા છો, ભાઈ અનંત જે રીતે લડે છે એ રીતે મને હજુ આશા છે કે આપણે જીતશું, એક દિવસ આપણો આવશે. તો મિત્રો, સંગઠિત થાઓ, સંઘર્ષ કરો, શિક્ષિત બનો. આપણામાંથી કેટલાક ગુલામો બની ગયા છે. એ ગુલામ બન્યા તેનો તો મને વાંધો નથી કે ભાઈ એને વ્યક્તિગત નુકસાન થાય, પણ દલાલો બની ગયા છે. એ દલાલો આખા સમાજને નુકસાન કરે છે. એવા દલાલોની પ્રવૃત્તિને આપણે વખોડીએ છીએ કે તમે આદિવાસીઓને, ગરીબ માણસોને જે નુકસાન થયું છે તો હમણાં નહીં દેખાય, એ તમને 50 વર્ષ પછી દેખાશે. તો બહુ મોટું નુકસાન આ દલાલો અને ગુલામો કરી રહ્યા છે, એને પણ આપણે ઓળખવા જોઈએ. બહુ નાચે કૂદે છે, મેં જોયું. એક વસ્તુનો મને આનંદ છે કે જે લોકો બિરસા મુંડાને ગાળ દેતા હતા, જે લોકો એ તિરસ્કાર કરતા હતા, આ બિરસા મુંડાએ તો મોટા જે જમીનદારો છે એની સામે પણ લડત ચલાવેલી, એવા લોકો આજે એને નમસ્કાર કરે છે અને પગે લાગે છે, એનો અમને આનંદ છે. આ બિરસા મુંડાનો પ્રતાપ છે. તો મિત્રો, આ પ્રસંગે હું તમને બધાને લાખ લાખ અભિનંદન આપું છું, આયોજકોને પણ લાખ લાખ અભિનંદન આપું છું. બિરસા મુંડા તરફ હું મારું મસ્તક નમાવું છું કે બે બિરસા મુંડા, તે જે આંદોલન ચાલુ કરેલું તે હજુ પૂરું થયું નથી અને એ આંદોલન પૂરું કરવા માટે અમારી પાસે અનંત જેવા આગેવાનો છે, એનો અમને આનંદ છે. આટલા થોડા શબ્દો સાથે ફરીથી તમને ખૂબ લાખ લાખ ધન્યવાદ. આ રીતે કાર્યક્રમ કરતા રહો.
મને લાગે છે કે તમે જેટલા કાર્યક્રમ કરશો તો 5-25 વર્ષ હું આવી શકીશ તમારા કાર્યક્રમમાં. આટલી તાકાતથી નહીં આવું, પણ હું આવીશ ખરો. મારે તમને મળવા હતા, મારે તમને જોવા હતા અને કે તમે શું કામ કરો છો. ભાઈ સરપંચશ્રીએ બધાનું સ્વાગત કર્યું, એમાં કહ્યું કે આ તમારું સ્વાગત છે બધાનું. તો આ રીતે આયોજકોને અને તમને બધાને ફરીથી લાખ લાખ અભિનંદન સાથે જય આદિવાસી.